દેવી પૂજાય છે તો બાળ લગ્નો પર મૌન કેમ? દંભી છીએ આપણે બધા. મા જગદંબાની પૂજા કરીએ, અંબાજી, ચોટીલા, પાવાગઢ, ખોડિયાર મંદિર પગપાળા યાત્રા કરીએ, મા આદ્યાશક્તિને પૂજીએ, પરંતુ ઘરમાં કે પરિવારમાં દીકરી હોય ને તો આપણે એને સાપનો ભારો ગણીએ. કેમ? આ રાજ્યની અંદર બાળ લગ્ન વિવાહ થાય છે એ ક્યારેય સરકારે કે વહીવટીતંત્રે સ્વીકાર્યું છે? પરંતુ કેન્દ્ર સરકારના આંકડા ખૂબ જ સ્પષ્ટ કરે છે કે આ રાજ્યની અંદર બાળ લગ્ન થાય છે. એટલું જ નહીં, આ રાજ્યના ખુદના આરોગ્ય વિભાગના સર્વે પ્રમાણે 13થી 16 વર્ષની દીકરીઓ સગર્ભા છે. કેવી રીતે બની શકે? આ બહુ સ્પષ્ટ કરે છે કે 25મી સદીમાં જે મોટી મોટી વાતો થાય છે ને, Beti Bachao Beti પઢાવો, એ માત્ર ગણ્યા ગાંઠિયા સમાજના એક કે અમુક વર્ગ માટે છે. હજી આજે પણ બાળલગ્ન પ્રતિબંધક ધારો ચુસ્તતાથી ગુજરાતમાં અમલ થતો નથી અથવા તો સરકારી તંત્ર આંખ આડા કાન કરે છે. આ બહુ સ્પષ્ટ કરે છે કે ખાડે ડૂચા છે અને દરવાજા મોકળા છે, નહીતર બાળકીઓ કેવી રીતે સગર્ભા બની શકે? આ એક નાની વાત નથી. તમે જાણો છો કે આ બાળ લગ્ન સાથે કેટલી અનેક સમસ્યાઓ વણાયેલી છે, જેમ કે ઇન્ફન્ટ મોર્ટાલિટી રેટ, મતલબ કે બાળ મરણ દર. બાળક જન્મે ત્યારે મૃત્યુ અવસ્થામાં હોય અથવા તો પહેલાં 6 મહિના વર્ષ દિવસમાં મૃત્યુ પામે. પ્રસૂતિ સમયે સ્ત્રી મૃત્યુ દર, પ્રસૂતિ થઈ ગઈ, બાળકનો જન્મ થયો પરંતુ કુપોષિત છે. આ તમામ વસ્તુ ક્યાંક અને ક્યાંક બાળ લગ્ન સાથે સંબંધિત છે, પરંતુ તમને સત્તા પક્ષ કે ગુજરાતનું વહીવટીતંત્ર આ મુદ્દે ક્યારેય સ્પષ્ટ રીતે સાચી હકીકત દર્શાવશે નહીં. કરોડો ને અબજો રૂપિયા કુપોષણ મટાડવા, સુપોષણ આપવાના નામે ખર્ચાય છે અને તેમ છતાંય તમને આંકડાઓ દ્વારા એવું પ્રસ્થાપિત કરશે કે બધું જ નિયંત્રણમાં છે. નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. ગુજરાત એક શિક્ષિત અને વિકસિત રાજ્ય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તમે અગર પશ્ચિમ બંગાળ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, બિહાર સાથે સરખામણી કરશો તો ચોક્કસ તમને ગુજરાત આંકડાઓની દુનિયામાં ખૂબ જ ઉપર દેખાશે. પણ તમે કેરાલા જેવા રાજ્ય સાથે સરખામણી કરશો તો તમને ખ્યાલ આવશે કે તમે ક્યાં છો.
ગુજરાત ઔદ્યોગિક મૂડીરોકાણ માટે જેટલો ગર્વ લે છે એટલો ગર્વ એને દીકરીઓના શિક્ષણ પાછળ, દીકરીઓના પોષણ પાછળ અને દીકરીઓ મોટી થાય અને પુખ્ત વયની થાય પછી જ લગ્ન થાય એ માટે ગર્વ લેતા થવું પડશે. અને ત્યારે થઈ શકે જ્યારે બાળ લગ્ન પ્રતિબંધક ધારો કડકાઈથી અમલમાં હોય. ભારત સરકારના એક આંકડા પ્રમાણે ગુજરાતમાં 2015થી 2019ની વચ્ચે 61 કેસ જ થયા છે. શેના? બાળ લગ્ન પ્રતિબંધક ધારા નીચે. એટલે તમે કહેશો કે ભાઈ ક્યાં થાય છે? આ સરકારી આંકડા છે. એનો મતલબ એવો નથી કે બાળ લગ્ન થતા નથી, કારણ કે એનાથી વિરોધી આંકડા નેશનલ ફેમિલી હેલ્થ સર્વેમાં મળ્યા છે અને એના કહેવા પ્રમાણે ગુજરાતમાં 1633 જેટલી દીકરીઓ, બાળકીઓ પ્રસૂતા છે. આ ક્યાંથી આવ્યા આંકડા? મતલબ કે ચોપડે જે સગર્ભા સ્ત્રી આવી, જે દીકરીઓ છે, બાળકીઓ છે અને આ ચોપડે આવી એની જ વાત છે, એ જો 13થી 16 વર્ષની હોય તો એના મતલબ એ થયો કે એ લોકો બાળકીઓ, તરુણીઓ હતી ત્યારે એમના લગ્ન થયા છે. તો શું કરતું હતું તંત્ર? શું આ માત્ર ને માત્ર અશિક્ષિત પરિવારોમાં જ થાય છે એવું તમે માનો છો? એવું નથી. કારણ કે વલસાડ, દાહોદમાં અગર આંકડા હોય અને સાથે સાથે અમદાવાદમાં પણ પ્રસૂતા 13થી 16 વર્ષની મળે તો સમજી લો કે અમદાવાદ શહેર કે જે રાજ્યનું આર્થિક કેપિટલ કહી શકાય ત્યાં પણ પરિવારો બાળ લગ્ન કરાવે છે અને તંત્ર ઊંઘે છે. આ રાજ્યની અંદર કુપોષિત બાળકો જે જન્મે છે એ દર સારો નથી. 32% બાળકો એવા જન્મે છે જેમની ધારાધોરણ અથવા તો એક સામાન્ય નિયમ પ્રમાણે જે ઊંચાઈ હોવી જોઈએ એ નથી હોતી. 60% બાળકો એવા છે કે જે અતિ પાતળા છે. 25% બાળકો એવા હોય છે જેમનું હોવું જોઈએ એના કરતાં ખૂબ જ ઓછું વજન હોય છે. ચલો માની લઈએ કે આમાંના મોટા ભાગના આંકડા પુખ્ત વયની સ્ત્રીઓએ જેને જન્મ આપ્યો છે એ બાળકોનો છે, પણ આમાં દીકરીઓ, તરુણીઓએ જન્મ આપ્યો એનો પણ સમાવેશ થતો જ હોય, જેના સ્પષ્ટ અથવા અલગ રીતે તારવીને ક્યારેય તમને કે મને એ આંકડા વહીવટી તંત્ર આપતું નથી. એટલે આપણને ક્યારેય ખબર ના પડે કે ખરેખર આ બાળ લગ્ન પ્રતિબંધિત ધારો અમલમાં કેટલો છે અને કેટલો નથી. હજી આજે પણ ડરના માર્યા અનેક પરિવાર એવા છે જે જાહેર થવા દેતા નથી બાળલગ્ન. અનેક સમાજ, અનેક પરિવારો અને એ છે કે જે બાળલગ્ન જોવે છે પણ અટકાવવા માટે તંત્રને જાણ કરતું નથી. આપણું તંત્ર એટલું વિજિલન્ટ નથી. સવાલ એ છે કે બાળલગ્ન એ ગુજરાત કે દેશના હિતમાં છે? શું એટલા માટે બાળલગ્ન થાય છે કે પરિવાર અને સમાજ એવું ડરે છે કે પુખ્ત વયની છોકરી થાય એ પહેલાં એ પ્રેમમાં ભાગી ગઈ તો, અથવા તો બીજું કંઈ કર્યું અને પરિવારના માથે શરમની લીટી લાગી તો, શું આના કારણે થાય છે કે હજી પણ આપણે ત્યાં કેટલાક એવા સમાજ છે જે કુરિવાજમાં માને છે અને એના કારણે બાળ લગ્ન થાય છે? રાજ્ય અને કેન્દ્ર સરકારની યોજના નીચે બાળ લગ્ન પ્રતિબંધિત ધારાના પ્રસાર અને પ્રચાર માટે લાખો ને કરોડો રૂપિયા દર વર્ષે વપરાય છે, તો પરિણામ કેમ મળતું નથી? કેમ બાળ લગ્ન શૂન્ય અથવા તો 18 વર્ષથી નીચેની દીકરી પ્રસૂતા ના હોય એવો શૂન્ય આંકડો આપણને મળે અને ક્યારે જોવા મળશે? દર્શક મિત્રો, આ છે ને લાંછન છે આપણા સમાજ અને દેશ અને રાજ્ય ઉપર કે હજી આજે પણ આપણે ત્યાં બાળ લગ્ન થાય છે. કયા પરિવારમાં થાય છે, કયા સમાજમાં થાય છે એ અગત્યનું નથી, ગુજરાતમાં થાય છે એ ખૂબ જ ગંભીર બાબત છે. ગુજરાત માટે જ્યારે આપણે ગર્વ લેતા હોય કે આપણે વિકસિત રાજ્ય છીએ, શિક્ષિત રાજ્ય છીએ, ઔદ્યોગિક રીતે વિકસિત છીએ, તો આ કુરિવાજ અથવા આ કુપ્રથા કેમ હજુ પણ ચાલે છે? બેનિફિટ ન્યૂઝનો બહુ જ સ્પષ્ટ મત છે કે રાજ્યના વહીવટી તંત્રએ જે સામાજિક વિભાગ ઊભો કર્યો છે, સામાજિક કલ્યાણ વિભાગ, જેના અંડરમાં આ જવાબદારી આવે છે, એણે આ કાયદો ચુસ્તતાથી અમલમાં આવે, મુકાય અને એક પણ બાળ લગ્ન ન થાય એ માટે સામાજિક ક્રાંતિ લાવવી જોઈએ. ગામે ગામ, સમાજે સમાજમાં એના માણસો હોવા જોઈએ જે ક્યાંય પણ આવી કોઈ પણ ઘટના ઘટે તો તરત જવાબદાર અધિકારીનું ધ્યાન દોરે, પોલીસનું ધ્યાન દોરે અને એને અટકાવવાની કોશિશ થાય. આવા પરિવારો, આવા સમાજમાં જાગૃતિ આવે, શિક્ષણ વધે તે અત્યંત જરૂરી છે. આના માટે ખાસ ફોકસ ગુજરાતી વહીવટીતંત્ર અને સત્તા પક્ષે કરવું જ જોઈએ. જો તમારે તમારું નામ, ગુજરાતનું નામ સુવર્ણ અક્ષરોમાં દુનિયામાં લખાવવું હોય તો બાળ લગ્ન અને તરુણીઓ પ્રસૂતિ કે પ્રસૂતા બને એ અટકાવવું અત્યંત જરૂરી છે. દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝનો મત સમજવા અને જાણવા માટે મુલાકાત લો ww.benefitnews24.com વેબસાઇટની. જો તમને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefitnews24.comની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.